હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મસૂરની દાળના ઢોસા અને તેની ચટણી. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. મસૂરની દાળના ઢોસા બનાવવા માટે એક બાઉલ મસૂરની દાળ લીધી હતી અને એને મેં કલાક માટે પલાળી દીધી. આને કલાક પલાળું ને તો એ મસ્ત પલળી જાય, જો તરત જ પલળી જાય અને વાર ન લાગે. એને આપણે ક્રશ કરી લઈશું. હવે આને આપણે ક્રશ કરી લઈશું. થોડુંક અત્યારે થોડુંક પાણી નાખશું એટલે ક્રશ મસ્ત થઈ જાય. દાળ આપણે મસ્ત ક્રશ કરી લીધી જાવી. થોડી થોડી કરકરી રાખવાની, એમ મસ્ત થઈ જાય છે. આવું ખીરું હોવું જોઈએ. થોડુંક પાણી નાખીને આવું પતલું કરી દેવાનું. મેં થોડુંક પાણી નાખ્યું એમાં એટલે આવું પતલું થઈ ગયું. એટલું પતલું હોવું જોઈએ. જો એટલું પતલું આ ચમચામાં આવી રીતે આવી રીતે થઈ જાય, ચોંટી જાય એવું, બસ વધારે નહીં રાખવાનું. હવે એને થોડીક વાર માટે રહેવા દઈશું, 5 મિનિટ માટે. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. અડધો બાઉલ આપણે સિંગદાણા લઈશું, અડધું આપણે નારિયેળ લીધું છે અને 8થી 10 આપણે લસણની કરી લીધી છે. લસણ નારિયેળના આવી રીતે ટુકડા કરી લેવાના ને 8થી 10 તીખા મરચાં લીધા છે ને અડધો બાઉલ ધાણા લીધા છે. દાંડલી સાથે જ લીધા છે ધાણા મેં. થોડુંક આપણે મીઠું નાખી દઈશું. એક આ પિંચ જેટલી આપણે ખાંડ નાખવાની, એટલે ચટણી છે ને કાળી નહીં પડે તમારી, મસ્ત એવી ને એવી રહે. ને અડધા લીંબુનો રસ નાખશું આપણે, થોડોક જ, બહુ ખાટી ન સારી લાગે. અડધો બાઉલ આપણે પાણી નાખી દઈશું. હવે એને આપણે ક્રશ કરી લઈશું. ઢોસા માટે આપણી ચટણી પણ તૈયાર છે, મસ્ત જો બહાર જેવું. હવે એને સાઈડમાં રહેવા દઈશું ને આપણે પહેલાં ઢોસો ઉતારી લઈએ.
ઢોસાની પેન લેશું આપણે. થોડુંક આપણે આમાં તેલ નાખીશું. હવે એને આવી રીતે ઘસી સાફ કરી દેવાનું, મસ્ત ચોખ્ખી કરી દેવાની. હવે એને થોડુંક ધીમું કરી દઈશું. ખીરું પણ આપણે 5 મિનિટ રેસ્ટ આપી દીધું છે. હવે એમાં મીઠું નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે. બીજું કાંઈ આમાં નાખવાનું નથી, ખાલી મીઠું જ નાખવાનું. હવે આપણે એને પાથરશું, આવી રીતે જ કરવાનું. હવે એને થોડોક થવા દઈશું. ઢોસો આપણો મસ્ત પાકી ગયો છે. હવે આપણે એને મસ્ત કલર પણ આવી ગયો. હવે એને આપણે કાઢી લઈશું. એવી જ રીતે બીજો પણ આપણે બનાવી લઈશું. હવે એને થવા દઈશું. મસૂરની દાળના ઢોસા અને ચટણી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.